બપૈયું તો લાયો છું, કાઉન્ટ ના ઘટી જો એના માટે તો બપૈયું લઈને જવું જ પડશે. આમ અમે તો ઘર તો થોડું જ વાર છે. હા, તો તો ઊભું રાખો આપડે. વાયકણ ચાલશે.
છોકરાનું પૂરા રાખો ભાઈ.
વાયકણ વાયકણ.
ઓય એ આટલા.
હવે હા, હવે હવે મારા ઘેર મોડું થાય છે યાર, છોકરો મોદો ના પર એના માટે આ બપૈયો લાવ્યો છું.
હા હા, બપોરે લાવ્યો છો.
હા, ઊભું રાખજો આટલે.
એ હા સર, એ ભાડું લાવો ભાઈ.
હા, લે ભારું તો હારું વપરાઈ ગયું બાપરે, તો બપૈયો લઈ લીધો.
મારા તો ચાલશે મારા યાર,
પગાર દારા આલ્યો નહીં ચાલે?
ચાલશે તાર. આવજો આમ ભાઈ તાર. હો
પગાર દારા આલ્યો ચાલશે ને?
હા, ચાલશે તાર. હો, આવજો તાર.
હા, રેડો તાર.
હો, શું નામ તમારું?
હા, ના ચાલ.
નાથાલાલ. આવજો તાર. હો, તમને કાતરો પાછો જ્યાં
હા, આવજો. એ તો એના મોદા પડ્યા છે.
મોટા પડ્યા છે.
ઓવા, એ કામ હતા ને એના માટે બપૈયો લીધો છે.
હા, તો બપોરનો રસ થોડો પાવજો હારો દાબીન.
ઓહો, એટલે કહું તો ઘેર જઈ.
હા હા, તે મટી જાય. હો, એ હા, આવજો તાર.
હા હા હા, આવજો.
હો.
હવે આગેવાન શું જતા હું લેતા?
હા ચંદઈ, બજાર જતા ને બપૈયું લેતા.
તમે છે ને લેટવા થઈ જાવ વળી.
સંજય, લેટવા નહીં, બપૈયું દવા માટે લાયા છીએ.
બપોરે તો શું દવા થતી હશે?
આ બપૈયું કેટલું ગુણકારી એ ખબર હે તમને?
ના યાર,
આ બપૈયાથી ખાવાથી કાઉન્ટ ના ઘટે.
હું બનાવવાની વાત કરો યાર. થઈ આ બધી બનાવવાની વાતો મેળ દે યાર.
એવું
બપૈયાથી ખાલી ભૂખ મારે ખાલી.
વાત સાચી છે.
ના થલા આવું કને કીધું વળી?
અમારા સંબંધીને દાખલ કર્યા છે ને, એમાં કાઉન્ટ ઘટી ગયા હતા.
હા, એવું
તે છોકરો ઓલે લઈ જાઉં તે કાઉન્ટ હરખાર.
બપૈયાથી કાઉન્ટ હરખાર હોય વળી?
ઓવ કાઉન્ટ, ઓવ કાઉન્ટ હરખાર હોય કે?
હા, ના થાલા એવું છે એમ?
ઓવ
બપૈયા ખાવાથી કાઉન્ટ હરખાર હોય.
હા, કાઉન્ટ હરખાર હોય.
મારું બેટું મારે કાઉન્ટ ઘટી જેવું લાગે છે. ના થાલાલ, એક આજ બપૈયા હાલો તા મને.
હા, અલે બાપુ ના મળે, છોકરો માટે લીધું છે. આ તો થોડું કોઈ તમારા માટે ખાવાનું છે. બજારમાં ખાસો મળે છે બપૈયો, લેતા આવતા હોય તો, ખાવા હોય તો.
બજારની વાત નહીં કરતું યાર, તમે લાવી મથી આલો મને.
અલે ના મળે, છોકરો જેવું ના થવાય આપડે.
એવું છે?
આ છોકરો વસ્તુ ખાવાની છે, આ તો તમે ખપાય નહીં.
એવું તે તમે ખાવાનું ચાલુ કરો, તમારે કાઉન્ટ ના ઘટી હોય, વધારે વધારે કરો કાઉન્ટ.
ઓવા, બપૈયું છોકરો ખાવ તો કાઉન્ટ તો નહીં ઘટી કે?
એટલે છોકરો માહલું કરીને તમે ખાઈ જશો, તમે તમારે સારી રીતે જ નહીં છીએ યાર.
અમે ખાશું, અમારે કાઉન્ટ નહીં ઘટી.
તમે કોઈ મત છોકરું કાં નામ લેશો યાર?
આ તો દવા જ છે.
દવા ખબર પડે અમારે તો ભગવાનની દયા છે, અમારે કાઉન્ટ નહીં ઘટતું યાર.
બજારમાં ઘણો મળે છે, જો લેતા હોય. જો ના ઘટે તો ચાર રસ્તા લેતા હોય, સિત્તેર રૂપિયા કિલો મળે છે.
એવું અમે કોઈ બપૈયા નહીં પડે યાર.
એટલે તો તમને ખબર નહીં આ બપૈયું કેટલું ગુણકારી છે. તય લાય હોત ખબર હોત કે આમાં કેટલા ગુણ છે બપૈયા.
મારા બંધ તો મને ડોક્ટરે કીધું તો તો ખબર પડી છે.
અમને ખબર પડી કે ડોક્ટરે કીધું તાને પડી કે ખબર અમને?
પડી તાને ખબર પડી કે મને ખબર પડી જઈ અમુક બપોર.
દસ જણો જણો કહેશો કે નહીં કયો?
મારું લે કે ઉપર દરજોનો.
દસ જણો કયો એટલે દસ જણો ખબર પડે. તમારી જીભ હરખી નહીં રહે તો દસ જણો કહેશો એ મને ખબર છે.
અમે કોઈ ભાષણ નહીં આલતા, ભાષણ આલવાનું તમે કોમ આલ્યું
ઓ ચેનજી, તે દોઢું બોલો છો, તે દોઢું બોલો છો બહુ યાર.
નહીં. અમે કોઈ દોઢું નહીં બોલતા. તમે યાર તમે ભાષણ આલો કોમ થઈ, તમે યાર ભાષણ આલો, અમે કવા કોમ કોમનું ભાષણ આલો
એવું બપૈયાની મને લાગે રી કાઢી છે.
આમાં?
હું બપૈયું નહીં આલું તો રી તો નહીં ચારી કે.
ના ના, આમાં કોઈ નહીં ખાવ, અમે તમારે જ્યાં લેટવા નહીં કોઈ.
લ્યો બપૈયું ખાવો છૂટું સોરું યાર. લ્યો,
ના ના, આમાં કોઈ નહીં ખાવ, ખોતી તાર એકલા એકલા.
હા એકલા જ ખાવું કે લ્યો છોકરો લે બીજું લઈ લ્યો, ખો ખો લ્યો લ્યો બપૈયું ખો લ્યો
મેં આટલું બધું ક્યાં હતા હું બપોરે લઈ જ લઉં.
લ્યો. છોકરો આટલું ના ખવાય યાર.
જોઈએ તમે લાચાર પારો યાર, ના હાલતા ના પાડી દો કે યાર સીધી રીતે યાર.
તાણી બરોબર છે.
ખાવાની કોઈ વસ્તુ પાડી નહીં, અમે લાચાર કરું છું. આ ઓ ઓ તેરી હોય તો નકરા કાઉન્ટ વળગી રહ્યા છે. ના તે કહેતા કે બજારમાં જતા સિત્તેર રૂપિયાનું લેતા હો, નકર તું મફતના કાઉન્ટ વધારીએ. હું પાકો છું. ના ભાઈ ના, મારા એકલા કાઉન્ટ વધારા નહીં. આ માણસ બીમાર હશે ને એ કાઉન્ટ વધારવા પછી. ઓ કાતરાઈ કાતરાઈ,
હું અને
ઓન તો બોલતા જ ના આવડ્યું.
હો ચંજઈ
શોરો યાર દેખાતા નહીં યાર, નહીં હેતરમાં આવતા નહીં ગોમમાં આવતા યાર.
હમણાંથી મોડું શું તે બહાર નહીં નીકળતા ભાઈ.
શું થયું
આ ચાવ ને ભાવ આવે છે એટલે
શું થયું?
ચાવ ને ભાવ નહીં આવતું, પોની ઘટી ગયું છે.
પાણી ઘટી ગયું રે? તમે પાણી નહીં ઘટ્યું હોય, કાઉન્ટ ઘટી ગયા છે કાઉન્ટ.
હા ચાય કાઉન્ટ
આ બીમારી બધી જગ્યાએ ચાલુ હોય યાર.
પણ ડોક્ટર જોતો તો ડોક્ટર કે પોની ઘટી ગયું છે, પોની પી પી કરો છે, કુંડી ખાલી કરી દીધી આખી ગયો.
કાતરાઈ તમારે કાઉન્ટ વધારા હોય ને તો બપઈ નહીં આવતું, બપૈયું એ ખાવાનું.
હા હા ઓવો ઓવો હા
હા, અમે હું આવતો હતો હમણાં રોડ પરથી, તે નાથાલાલ બપૈયું લઈને આવતા હતા.
હા જે
ત્યારે એમ કહેતા હતા કે અમારે ઈવન કોઈ ખગો બીમાર છે ને તે બપૈયું ખાઈએ તો કાઉન્ટ વધી જાય.
હા કાઉન્ટ જો હજી તો
કાતરાઈ કાઉન્ટ વધારે તો વધી જાય પાછા.
હા ચેતની હા ઓવો ઓવો હા
આપણે બપઈ નહીં આવતું બપૈયું એ ખાવાનું. હા, નાથાલાલમાં ભેગા થઈને એમ કહેતા હતા એને એમ કે બપઈ ખાવાથી કાઉન્ટ વધી જાય.
હા અહીંયા ભાઈ એવું ના હોય, મને ડોક્ટરે એમ કીધું છે તમારે પાણી ઘટી ગયું છે, પણ આખો દાડી પાણી પી પી કરું છું, પણ આનું લેવન મત નહીં આવતું, શું કરવાનું?
કાતરી તમે ડિગ્રી વગરના ડોક્ટર થઈને જ્યાં છો.
આમ પાક્કું ખબર છે, બપૈયા ખાવાથી કાઉન્ટ વધી જાય યાર, અને શરીરે કમ્પ્લીટ થઈ જાય.
કોઈ નહીં ભાઈ, અમુક પાણી નહીં પીએ, બજારથી લાવીને બપૈયું ખાધ્યું.
બજારમાંથી બપૈયા લાય ખાશો ને?
વાહ વાહ.
બજારમાં ભાવ વાપર્યો છે સિત્તેર સિત્તેર રૂપિયા ભાવ છે યાર બપૈયાનો.
હા હા
બજારમાંથી તમે નહીં લે, મફત ખાવો ને કાઉન્ટ વધારે જ લેડમાં અંગા આ પાવથા નહીં.
હા, એ તો કોણ હાલે યાર, એ તો ના હાલે. તમે ભૂલી ગયા પેલું નેમુ લેવા જતા તે.
હા કાતરાએ પણ પાવથાને વાતને પોઈન્ટ છે.
હા
પણ આમાં થારું કીધું ખબર કે દાઢનો હાથ હોય તો હું નહીં આલું પાછું.
હા,
પણ આપણે તમે તો મોદા હોય યાર, તો મોદા આદામ તો નતા કહેતા કે આપણે હાલશું, આપણે બીમારીનું હથિયાર બનાવવાનું.
ઓ ઓ હા હા, અમે હું બીમાર તો છું એટલે બપાયું મને આપશી.
હા
અરે હા,
ના નહીં પાડું તમારે.
ઓ ના હોય તો હું કહું છું, એ અમે જોઉં મોજા માણસની સેવા કરે છે કે નહીં કરતો,
હા એટલા નિકાળું પાછું, મારે કાઉન્ટ વધારવાના છે.
એટલે આપણે બે જણા ભાગ પડે ખા.
લેડો
હેડો.
કાતરાઈ આપણે બે રંગાત નહીં જોઈએ.
હા શમ
ભાવતા શક પડશે ને તો પાછું હાલશે નહીં. તમે એકલા જો પછી હું આવું અને હું એટલી કરવા ઊભો રહું.
હા, બે પપ્પાને આ જઉં ને તે પાછા શક પડી જહન.
હા હું ઊભો રહું.
ના તો હું એકલો જ જઉં. હા તું બોલ, હું એકલો જઉં. ના હોય તો હું જઉં અને બપૈયા મોજાની એક્ટિંગ કરું અને બપૈયું લાઈન જઉં.
મને વિશ્વાસ છે તમારા ઉપર, બપોરે લઈને આવજો.
હા હા, થઈ પાવઠાજી, ઓ પાવઠાજી, પાવઠાજી, માર કોચા ઘટી ગયા, કોચા ઘટી ગયા.
કાતરા કાકા શું થયું?
હા, કોઈ નહીં ભાઈ, કોચા ઘટી ગયા.
હે કાતરા કાકા, કોટા નહીં, કોટા એટલે હું
હા, કોચા ડોક્ટરે એમ કીધું છે કે કોચા ઘટી જાય અને એમ કીધું છે પાકો પાકો બપૈયો ખાજો ને તાને તમારે કોચો હરખો છે.
કોટા નહીં ઘટી જાય, કાઉન્ટ ઘટી જાય.
એ રે કાઉન્ટ ઘટી જાય.
કાતરા કાકા, બપૈયા ખાવાથી કાઉન્ટ ના વધુ.
હા, અરે ભાઈ, મને ડોક્ટરે કીધું છે.
કાતરા કાકા, એ બપૈયા નહીં કીધું હોય, બપૈયા પત્તા કીધા અહીં.
હા, ચાલે ભાઈ, પચ્ચો પચ્ચો મને બપઈ બપઈ કીધું તું ડોક્ટરે.
પણ આ વરમાં તો કાઉન્ટની બીમારી વધારે હતી,
હમ
પણ લોકો ઘેરથી બપૈયા પત્તા લઈ જતા, બપૈયું કોઈને નહીં લીધું. કાતરા કા, બપૈયા પત્તા રસ પીવું ને એટલે કાઉન્ટ વધી જતા.
હા હા
હા, બપૈયાથી ના વધુ.
ભાઈ, મને બપૈયાનો પત્તો ખાવાની ડોક્ટરે ના પાડી છે, કારણ કે મારા મુજા દોત નહીં કે એક બપૈયું કોઈ એમ કીધું.
કાતરા કાકા, દુઃખની દવા આમાં કરવી જ હોય.
હા હા
લેબડો છે, હરગવો છે, એવો એનો બધો રસ કાઢીને પીવાનું. કાતરા કાકા, તમે કડવી દવા પીવો ને તો તમે હોશ થઈ જાઓ, કમ્પ્લીટ બેઠા છો.
હા હા,
હા, તમે પીવો ને તો બપૈયા પત્તાનો રસ જ પીવો પડશે, બપૈયા ના પીવું પડે.
ના ના પાવતાજી, મને ડોક્ટરે બપૈયું જ ખાવાનું કીધું છે.
હા, તને તમે વાકમ બે હું બપૈયા પત્તો લઈને આવું, રસ કાઢીને પીજો.
આયો નેનો માથારો મને બપૈયું નહીં આપો. ઓ ચારી કોઈ નહીં, હજી તો મારા પાસે ચેન્જઈ તો પડ્યા જ છે.
કાતરા કાકા, અલે આ પત્તો અને આ વાટી એને બે ચમચી રસ પી જજો અને તમે મટી જાઓ.
હા.
કાઉન્ટ વધી જાય, તમારા કાઉન્ટ ઘટી જાય ને.
હમ પચ્ચો તારો બા ખાય હોય તો.
આનો રસ પીશો ને તો ચાર દામ કમ્પ્લીટ થઈ જશે.
બધું ખા, બકરા ચોલે ગણ્યા છે એટલે બકરો સારે આકડો અને અમે ખાઈએ કાકડો.
બીમારી મટાવી હોય ને તો એવું ખાવું પડે તાના માટે.
હા, ગમે તે પણ અમે હો નો બોલમાં આઉટ થઈ ગયા, પણ મારા પાસે નથી ચેન્જઈ પડ્યો છે. શીખ બે વર્ષમાં બે શિક્ષરો મારશે. હા, ચારો બપૈયો નહીં જોતો તપેલા બાફી ખાજે અને મચું એ બાપજે અને મારે બપૈયો લઈ જ નહીં જવો.
હું પત્તો તો લઈ ગયો.
પચ્ચો તો લઈ જ જઈએ કે પચ્ચો તો સબૂત છે.